આઈડી કાર્ડ ક્યાં તમારું? તમે કોન્સ્ટેબલમાં છો?
નહીં નહીં નહીં.
તો આ પોલીસમાં નથી? ફોન લેવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, એટલે તાત્કાલિક ધોરણે પીસીઆર મોકલો. આઈડી કાર્ડ ક્યાં તમારું?
ઓય, પેલા એમને બોલાવો ને સાહેબ, એમને ગોપાલભાઈ.
બોલો ગોપાલભાઈ, બોલાવો. આઈડી કાર્ડ ક્યાં તમારું?
હા, આપી દઉં, બે મિનિટ શાંતિ રાખો, ટેન્શન ના લેશો ધીરેન્દ્રભાઈ. તમારું આપણે બેને વાત થઈ જ હતી, ખબર છે વચ્ચે
તમારું નામ શું છે?
મહેશભાઈ, ખબર વાત થઈ હતી આપણે વચ્ચે રે આપણે.
ક્યારે વાત થયેલી?
ટેન્શન હું કાલે તમે યાર એ બધા ફોટો.
સાથે મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે કઈ રીતે તમારા યુનિફોર્મ કઈ છે? તમારી યુનિફોર્મ નથી? કોન્સ્ટેબલમાં છો તમે? તમે કોન્સ્ટેબલમાં છો?
નહીં નહીં નહીં.
તો કોણ છો તમે?
આ જમાદાર જોડે વાત કરો.
પેલા ભાઈ કોણ છે?
એ અમારા જોડે જ છે.
પણ કોણ છે? પોલીસમાં છે?
વાત કરો જમાદાર જોડે, બધું કહેશે.
આમાં જો નારાયણભાઈ, આમાં જો. ઓ મારો ભાઈ, આ પોલીસમાં છો? આ પોલીસમાં છો? આ પોલીસમાં નથી? સાથે મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે મારામાં નારાયણ બાજુ મારામાં સાથે મિત્રો અવારનવાર ફરિયાદો આવતી હતી કે અહીં ગેરકાયદેસર ઉઘરાણું ચાલી રહ્યું છે, અહીં પોલીસવાળા ગેરકાયદેસર ઉઘરાણું કરી રહ્યા છે. હવે હકીકત શું છે એ આગળનો વિષય છે, પણ અહીં તમે જોઈ શકો છો કે કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપણે સો નંબર ડાયલ કરીએ, સો નંબરને ફોન લગાવી રહ્યા છીએ. હલો હલો, જય હિન્દ સાહેબ. હવે અત્યારે અમે ખડગોધરાની નજીક ઊભા છીએ અને પોલીસની ગાડી છે, પીસીઆર છે, અને અમને એવું લાગી રહ્યું છે કે આ લોકો ગેરકાયદેસર ઉઘરાણું કરી રહ્યા છે. વર્દીમાં નથી, બે જણા કોન્સ્ટેબલ મેમો ફાડી રહ્યો છે. આપણે ખડગોધરા રોડ ઉપર છીએ, હોટલ હોટલ ડિસેન્ટની સામે, ઠાસરા પોલીસ સ્ટેશનની લાગે આમાં. હા, ડી હોટલ ડિસેન્ટ. જેમ બને એમ તાત્કાલિક ધોરણે આવજો. આ લોકો ફોન લેવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, એટલે તાત્કાલિક ધોરણે પીસીઆર મોકલો. ધીરેન્દ્રસિંહ સોલંકી, પત્રકાર, પત્રકાર સોલંકી, પત્રકાર. હા હા, six three five one five one eight seven four two four five four five. જેમ બને એમ તાત આપણે હોટલ હોટલ ડિસેન્ટની સામે, ખડગોધરાની થોડું પાછળ છે, ની સામે. હા, જી જી જી.
ઓકે સાહેબ, ધન્યવાદ. હા, સાથે મિત્રો, આ લોકો એમના કોઈ અધિકારીને વાત કરી રહ્યા છે. હવે અહીં જોવું એ રહ્યું કે આ લોકો કોને બોલાવે છે. એક વખત હાથમાંથી ફોન લેવાનો પ્રયાસ થયો છે.
ઓકે ઓકે સાહેબ,
આ ભાઈ કોણ છે જોડે?
બંને જીઆઈડી માણસ.
આ બંને જીઆરડી છે. તો એ લોકો વાહન રોકી રહ્યા હતા, તમે મેમો ફાડી રહ્યા હતા. કોઈ આવે છે અધિકારી?
હા બસ,
બોલાવો. મારામાં અવારનવાર ફરિયાદો આવી છે કે આપ ગેરકાયદેસર ઉઘરાણું કરો છો.
એવું ના હોય મોટા ભાઈ, અમે અમારું કામ જ કરીએ.
તમે અત્યાર સુધી મેમાં કેટલા ફાડ્યા? સવારના લઈને મેમાં કેટલા ફાડ્યા?
એ પાવતી ફાડેલી છે.
બતાવો, પાવતી બતાવો.
એ આવે જમાદાર ઉપર વાત કરી દો.
ના ના, જમાદાર નહીં તો મેમો તમે ફાડતા હતા અત્યારે,
ના, મેં મેમો આપ્યો જ નથી ભાઈ.
મેમો તમે ફાડતા હતા.
જો ભાઈ, મેમો આપ્યો જ નથી ભાઈ મેં કોઈ. હો ભાઈ, એ જમાદાર જ મેમો આપીએ કે ભાઈ અમે ના આપીએ.
દર્શક મિત્રો, સો
પેલું ફાડીને ફેંક્યું.
લઈ લે. સાથે મિત્રો, આ કાગળ તમે જોઈ શકો છો કે કાગળને ફાડીને ફેંકવામાં આવ્યો છે. અહીં તમે જોઈ શકો છો, આપણે સો નંબર ડાયલ કર્યો છે. હવે અહીં જોવું એ રહ્યું કે પોલીસ કેટલી વારમાં આવી રહી છે. સાથે મિત્રો, આ રોડ ઉપરથી અવારનવાર ફરિયાદો આવતી હતી કે ઉઘરાણું ચાલતું હતું. પોલીસ નાસવાનો પ્રયાસ કરી રહી હોય એવું અમને લાગી રહ્યું છે. હવે અહીંની હકીકત શું છે આપ જોઈ શકો છો. નારાયણ, હા, મેં પાછળ આવી જા. પોલીસને તમે જોઈ શકો છો કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પોલીસ સાફ રીતે ભાગવાનો પૂરતો પ્રયાસ કરી રહી છે. અમને એવું લાગી રહ્યું છે કે શાયદ ભાગી જશે. સાથે મિત્રો, કોઈ પણ વસ્તુની એક હદ હોય. હલો જી, સો નંબરમાં ફરિયાદ દાખલ કરેલી સાહેબ, ધીરેન્દ્રસિંહ સોલંકી. હવે ફરિયાદ દાખલ કરેલી એનું કેટલા એમ કહું છું. એટલે આમાં એવું છે કે અમે અત્યારે ખડગોદરાની નજીક ઊભા છીએ. આ લોકો ગેરકાયદેસર ઉઘરાણું કરી રહ્યા છે પોલીસવાળા. હોટલ ના ના, અમે એટલે ફરિયાદ સો નંબરમાં ફરિયાદ દાખલ કરાવી છે. હા હા હા, જી જી જી, ઓકે સાહેબ, ચલો, okay, done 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 done, okay. હા હા, આપણા ઇન્ચાર્જ કોણ છે?
ગોપાલસિંહ આવે અહીંયા આવે છે, આવે છે ખબર.
લાવો નંબર, નંબર લાવો એમનો નંબર લાવો, નંબર લાવો, બોલાવો.
સાથે મિત્રો, હવે આ બે જે લોકો છે એ જીઆરડી જવાન છે કે નહીં, શું થયું?
મેમો ત્રણ હતા એ લોકો જોડે.
અને સૌથી મોટી વાત કે મેમો બુક ત્રણેય લોકો પાસે છે અને આ તમે કાગળ જોઈ શકો છો કે કઈ રીતે મેમોનો કાગળને ફાડી નાખવામાં આવ્યો છે. અહીં તમે શાયદ જોઈ શકો છો કે આ મેમો બુકનો જ કાગળ છે. શા માટે, જો એ લોકો સાચા હતા તો શા માટે મેમો બુકને ફાડવામાં આવી? આવા અનેક સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે. નંબર લાવો. તમારે ઠાસરા લાગે?
હા, ઠાસરા.
પીએસઆઈ કોણ છે?
રાવલ સાહેબ.
પીએસઆઈ આવે છે? લાવો નંબર.
હા, નંબર આપો.
કોનો નંબર છે?
હા,
તમે જીઆઈડીમાં છો? લાવો નંબર. સાથે મિત્રો, કેટલી વિકટ પરિસ્થિતિ છે. સામાન્ય માણસો પોતાના ધંધા અર્થે નીકળતા હોય છે, રોજગારી માટે નીકળતા હોય છે અને આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે અહીં કાયદેસર ધોરણે. સાથે મિત્રો, જે જીઆરડી જવાન હતા એ ઊભા હતા, એ વાહનોને રોકતા હતા, ત્યારબાદ મેમો આપી દેતા હતા અને જેવો અમે કેમેરો ચાલુ કર્યો, જે પિકઅપ વાળા ભાઈ હતા એમને જવા દીધા, બે બાઇકો વાળાને જવા દીધા.
વિડીયો ચાલુ કરતા નહીં આ સાથે પેલા ડાલા ડાલા વાળાને જવા દીધા, બાઈક વાળાની જવા
સાથે મિત્રો, વિચારવા જેવો મુદ્દો છે. સાથે મિત્રો, સો નંબર ડાયલ કર્યું છે. હવે કેટલી વારમાં પોલીસ આવે છે પણ તપાસનો વિષય કહી શકાય. મારા પાછો ટીયા. હવે ગાડી ચાલુ કરીને એ લોકો શાયદ જઈ બી શકે છે, શાયદ ઊભા બી રહી શકે છે. મિત્રો,
દીધા.
આજે એક પત્રકાર થઈને એક એવો અંદરથી ડર સતાવે છે કે આ લોકો કદાચ ગાડી ભગાડીને અમારા પર ચડાવી ના દે. પોલીસ સામાન્ય ધોરણે પ્રજાની ચિંતા માટે હોય છે, પ્રજાની સેવા માટે હોય છે, પણ જ્યારે પત્રકારને ડર સતાવે છે તો સામાન્ય માણસની પરિસ્થિતિ કેટલી વિકટ હોઈ શકે.
હાઈવે પર એક જગ્યાએ ઉભી રહીને વાત કરવાની જગ્યાએ અમને
હાઈવે પર એક જગ્યાએ ઉભા રહીને વાત કરવાની જગ્યાએ આ લોકો, તમે જોઈ શકો છો કે ગાડી ચાલુ કરી દીધી છે. અમને જે વાતનો ડર હતો, એ લોકો ગાડી લઈને ભાગવાનો પ્રયાસ કરી રહ્યા છે અને શાયદ એ લોકો ભાગી પણ જશે એવું અમને લાગી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો કઈ રીતે સાફ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અવારનવાર અમને અમારું આઈડી કાર્ડ પાછું આપવામાં આવી રહ્યું છે.
સાથે મિત્રો, અહીં પરિસ્થિતિ જુઓ. અમારી પાસે નારાયણ પાછળ આવી જા. અમારી પાસે હકીકતમાં કોઈ હોદ્દો નથી. આજે અમે એક પત્રકાર થઈને આ પોલીસની જે ગાડી છે એ ભાગી રહી છે. સાથે મિત્રો, વિચારવા જેવો મુદ્દો છે. પોલીસની ગાડી ભાગી ગઈ મિત્રો, વિચાર તો કરો કેટલી ખરાબ પરિસ્થિતિ છે, કેટલી વિકટ પરિસ્થિતિ છે. અને આજે પોલીસની ગાડી એક પત્રકારથી પત્રકારથી મિત્રો આજે કેટલું બધું થઈ શકે છે, વિચારો તો ખરા. સાથે મિત્રો, તમે જોઈ શકો છો કે પોલીસની ગાડી ભાગી ગઈ છે.
લોકોનું કેવું છે કે ત્રણ કલાક ઉભા રહે,
લોકોનું કહેવું છે કે આ લોકો સવારથી આવીને ત્રણ કલાક ઊભા રહે છે, ઉઘરાણું જ કરે છે, ઉઘરાણું જ કરે છે.
મેમો ફાડતા
હવે મેમો તો ફાડવાની વાત દૂરની છે મિત્રો, અમને જોઈને મેમોનું કાગળ ફાડીને ફેંકી દીધો. કેટલી હદે યોગ્ય છે? સાથે મિત્રો, સો નંબર ડાયલ કર્યો છે, ફરિયાદ દાખલ કરવાનો પ્રયાસ કર્યો છે. હવે અહીં જોવું રહ્યું કે આગળ શું થઈ રહ્યું છે.
પીસીઆર આવતી નથી
પીસીઆર વાન કેટલી મિનિટોમાં, કેટલા કલાકોમાં આ જગ્યા પર પહોંચે છે એ પણ તપાસનો વિષય છે.
અને સિરિયસ
આપની સાથે હું ધીરેન્દ્રસિંહ સોલંકી.
આની જગ્યાએ સિરિયસ કોઈ
આશા રાખું છું કે આ જગ્યા પર ઉઘરાણું બંધ થઈ જાય, સામાન્ય માણસોને તકલીફ પડવાની બંધ થઈ જાય. આજે એક પત્રકાર થઈને સામાન્ય માણસોના પ્રશ્ન ઉઠાવવા પડે છે અને મને મારી જાત પર વિશ્વાસ છે કે હું એક દિવસ આ જગ્યા પરનું ઉઘરાણું બંધ કરાવીને જ રહીશ.
સિરિયસ ક્રાઇમ હોય તો પીસીઆર આટલો બધો ટાઈમ લે.
સાથે મિત્રો, અત્યારે સિરિયસ ટાઈમ છે. પોલીસવાળાને અમારો ફોન પકડવાનો પ્રયાસ કરતા હતા, અમને એવું કહી રહ્યા હતા કે આપણે પહેલાં મુલાકાત કરેલી છીએ, આમ છીએ તેમ છીએ. તો શું મુલાકાત છે મતલબ એવો થાય છે કે આપણે ઉઘરાણું કરવાનું? ચેતી જાજો, ઉઘરાણું તમે કરતા હતા, મારા અવારનવાર ફરિયાદો આવતી હતી. ક્યાં સુધી એમ એમ કરવાનું છે? જ્યારે બીજા બે જીઆઈડી જવાન હતા, હવે જીઆઈડી જવાન હતા કે નહીં એ પણ મોટો પ્રશ્ન છે. એ લોકો એવું જાતે કહી રહ્યા હતા કે અમે જીઆઈડી જવાન છીએ. એમની પાસે મેમો બુક કોણે આપી? જો એ જીઆઈડી જવાન હતા તો મેમો બુક એમને આપવાની સત્તા કોણે આપી? એમને કોણે મેમો બુક આપી? ચલો મેમો બુક આપી તો આપી, એ લોકો શા માટે મેમો બુકનું કાગળ ફાડીને જતા રહ્યા? એ લોકો મને એવું કહેતા હતા કે અમારો પોલીસ અધિકારી આવે છે. ક્યાં છે પોલીસ અધિકારી?